જય શ્રી રામ, હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો આજે અમે પુણેમાંથી, આજે અમારો ત્રીજો દિવસ છે અને જઈએ છીએ આજ દગડુશેઠ ગણપતિ ના આ એક લાભ લેવા જેવું વસ્તુ, એટલે એનો દર્શનનો લાભ લેવાનો છે અહીંયા દગડુશેઠનો. તો આપણે જઈએ છીએ આજે દગડુશેઠ ગણપતિ દર્શન માટે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. અમારા બધા મિત્રો છે, સ્ટાફ છે, જોઈ શકો છો.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ દાપોડી મેટ્રો સ્ટેશન અને મેટ્રોમાં આપણે જવાનું છે. આપણે યાર અશોકભાઈ છે, રઘુરામ બાપુ, આ ભાઈ આપણે પુણેથી છે, જયરાજ. તો આજે કંઈક આવું છે માહોલ. બસમાં નથી ગયા, મેટ્રોનો અનુભવ લેવા માટે મેટ્રોમાં જઈએ છીએ. બધા મિત્રો આવે છે, જોવો છો તમે. ટ્રાફિક ના લીધે થોડોક સમય.
બધાને ઉતારી હો પાછો. હે.
તો આ પુણેનું મેટ્રો સ્ટેશન છે અને અહીંયા આવી રીતે કંઈક ટિકિટ, પોતાની રીતે ટિકિટ કરવાની હોય છે. અહીંયા મેટ્રો સ્ટેશન ના પ્લેટફોર્મ ઉપર આવી ગયા છીએ. આવી રીતે કંઈક
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करना।
બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે.
This is Bopodi station. Doors will open on the left.
ના ના ભાઈ, અહીંયા કઈ નથી મળતું.
તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ દગડુશેઠ ગણપતિ મંદિર અને દર્શન થઈ ગયા છે. તમને વિડીયોમાં બતાવું છું. તો મિત્રો, દર્શન કરી લીધા છે ને રિટર્ન જઈએ છીએ સાથે. બસ, સરસ દર્શન થઈ ગયા છે આજે. હવે પાછા કંસાર સ્થળના રિટર્ન થઈ છે. વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, દર્શન કરીને પરત પાછા રૂમે આવી ગયા છીએ.
તો અમે બધા મિત્રોએ આજે દગડુ શેઠના દર્શન ખૂબ સરસ રીતે કર્યા. આજનો બ્લોગ બસ અહીંયા સુધી. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બધા કોમેન્ટ કરો હર હર મહાદેવ, જય ગણેશ.